જય સિયારામ. બધાને જ હેપી Teacher's day. કહેવાય છે કે એક માતા છે એ સો શિક્ષકની ગરજ સારે છે. તો હું એક માતા પણ છું અને એક શિક્ષક પણ છું. તો આજે એકસો એક શિક્ષક બની દરેક પેરેન્ટ્સને ત્રણ ટિપ્સ આપવા માંગુ છું કે દરેક પેરેન્ટ્સે પોતાના બાળકને આ શીખવવું જ જોઈએ. એના ટીચર પ્રત્યે કેવી રીતે રિસ્પેક્ટ રાખવી એ શીખવવું જોઈએ. તો ત્રણ ટિપ્સ આપણે જોઈએ કે પહેલી ટિપ્સ છે કે બાળકને માન આપતા શીખવાડો. બાળક શાળાએ જાય તો બાળકને કહો કે શિક્ષક ફક્ત ભણાવતા નથી, ભણાવવાની સાથે જીવન જીવવાની સાચી દિશા પણ બતાવે છે. શિક્ષક ઘણીવાર શીખવાડે, ગુસ્સે થાય, પણ ગુસ્સે થવા પાછળનું કારણ એ છે કે બાળક યોગ્ય રસ્તા પર ચાલે. એટલે જ કહેવાયું છે કે જ્યારથી શિક્ષકોએ સોટી મૂકી દીધી છે ને ત્યારથી પોલીસને પકડવી પડી છે. તો બાળકને માન આપતા શીખવાડો કે બાળક શાળાએ જઈ શિક્ષકને માન આપે. બીજી ટિપ્સ છે કે બાળકને આભાર માનવાની ટેવ પાડો. Teacher's day હોય તો બાળક છે એ શિક્ષક પ્રત્યે આભાર માને. એવું નથી કે મોંઘી ગિફ્ટ્સ આપો, સસ ગિફ્ટ મહત્ત્વની નથી, પણ બાળક કંઈક જાતે બનાવે, નાનું કાર્ડ બનાવે, નાની કવિતા બનાવે અથવા પોતાની ભાવનાથી નાનો એવા પાંચ છ લાઈન શિક્ષક માટે લખે અને શિક્ષકને સંભળાવે, તો બાળક પોતે પણ અનુભવે છે કે શિક્ષક એમના માટે શું છે. અને ત્રીજી ટિપ્સ જે મહત્ત્વની છે કે બાળકને પોતાના અનુભવો કહો. પેરેન્ટ તરીકે પોતાના અનુભવો કહો કે તમારા શિક્ષકોએ તમને જીવન જીવવાની રાહ કેવી રીતે બતાવી છે અને તમારી લાઈફમાં શું ચેન્જ આવ્યો છે. જો તમે તમારા બાળકને એ કહેશો ને તો બાળક પણ શીખશે કે અમારા ટીચર પાસેથી અમારે શું શીખવાનું છે. એટલે એક શિક્ષક તરીકે પોતાના બાળકને સમજાવવું અને પેરેન્ટ તરીકે પોતાના બાળકને સમજાવવું બહુ જુદી વસ્તુ છે. પણ દરેક પેરેન્ટે પોતાના બાળકને આ ત્રણ વસ્તુ તો શીખવવી જ જોઈએ, જેથી એ ટીચરની રિસ્પેક્ટ કરે અને ટીચર સાથે કનેક્ટ પણ થાય. Thank you.